બોટાદના હડદડ ગામે પોલીસ ઉપર હુમલાની ઘટના સામે આવી. ગામના લોકોએ જ પોલીસ ઉપર પથ્થરમારો કરી તેમજ વાહનને તોડફોડ કરી ઊંધી નાખી દેવામાં આવી હતી. જ્યારે પોલીસ દ્વારા ટીયર ગેસ છોડી અનેક લોકોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બોટાદ જિલ્લાના હડદડ ગામે Botad D Y S P Mahesh Raval, L C B P I A G Solanki સહિત ચારથી વધુ પોલીસ કર્મચારીઓ પર ગામ લોકો દ્વારા હુમલો કરાયો હતો, જેમાં ડીવાયએસપી મહર્ષિ રાવળને પગમાં ફ્રેક્ચર થયું છે, જ્યારે એલસીબી પીઆઈ એજી સોલંકીને માથાના ભાગે ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત થયેલા અધિકારી અને પોલીસ જવાનોને સારવાર માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા બોલાવવામાં આવેલા ખેડૂત સંમેલનને રોકવા ગયેલી પોલીસ પર હુમલો થયો હતો, જે બાદ પોલીસે અનેક લોકોની અટકાયત કરી હતી. તેમજ ઘટનાને પગલે સ્થિતિને કાબૂમાં લેવામાં મસમોટો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જ્યારે ખેડૂતો ઉશ્કેરાઈ જઈને બસો તેમજ પોલીસના વાહનો ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેનો પણ લાઈવ વીડિયો સામે આવ્યો હતો. આ પથ્થરમારામાં પોલીસની ગાડી પણ ઊંધી વાળી દેવામાં આવી હતી. સમગ્ર મામલો જુઓ.
હોય જ જવાય. આવ્યો.